સાંભળ્યું છે ને? હાલો, વાર્તાનું નામ છે કિડી અને કબૂતર. શું? કબૂતર શું છે? કબૂતર શું છે? હા, સરસ, પક્ષી. શું કામ? ઈ ઉડી હગે છે, એને પાંખું છે અને એને ચાંચ છે. હા, એટલે એને આપણે પક્ષી કહીએ. તો હવે એ જે કબૂતર છે ને, એની અને કીડી, એની બેયની વાર્તા કરવાની છે. એક બહુ મોટું શું હતું? સરસ, જંગલ હતું. જંગલમાં નદી ને ઝાડવા ને સિંહ ને વાઘ ને બધું તો હોય. તો એ જંગલમાં છે ને નદી હતી ને, એની બાજુમાં એક બહુ મોટું વડનું ઝાડ હતું. એ ઝાડ ઉપર કબૂતર માળો બનાવીને રહેતું હતું. હવે એ ઝાડવું હતું ને, એની નીચે થળિયું હોય ને, ત્યાં ઉન આપણે કીડી બેન હોય ને, એને આવડું કમથું છે ને દર ત્યાં બનાવેલ હતું. ત્યાં અંદર કીડી રહેતી હતી અને કબૂતર ક્યાં રહેતું હતું? હા, ઝાડ ઉપર માળો બનાવી અને ન્યા રહેતું હતું. પછી ઈ બે છે ને દરરોજ ન્યા હારે રે, કબૂતર ઉપર રહેતું હોય, કીડી બેન ન્યા નીચે રહેતા હોય, દરરોજ એકબીજાને ભાળે, એટલે પાડોશી અને દોસ્તી થઈ ગઈ. પછી દરરોજ એની રીતે કીડીબેન એની રીતે ત્યાં નીચે જોઈ આવે, કંઈક નાસ્તો પાણી મેળવવું હોય, તમારે જેવાય બિસ્કિટ વેરા હોય, ખાંડ વેરી હોય, કાંઈક મળે તો લઈ આવે. અને કબૂતર ઉડી અને પાંખું હતી ને, પક્ષી હોય એટલે ઉડીને તમે ચણ નાખી હોય ને ઈ ગોતી આવે, કાંઈ કાંઈક છે, દાણા છે, એવું જે મળે એ લઈ આવે અને ત્યાં રે. એક દિવસ બહુ પવન આવ્યો અને વાવાઝોડા ને એવું બધું થયું અને ઓલી નદી હતી ને એમાં પૂર આવે ને કેવું પાણી વ્યૂ જવા માંડ્યું. અને નદી બેન નદીના કિનારે છે ને કીડીબેન ત્યાં રમતા હતા અને એમાં અચાનક એ પાણીમાં તણાઈ ગયા. હવે પાણી એટલું જોર જોરથી આવતું એમાં એ કાંઈ નીકળી શકે નહીં, એ તો તણાવવા માંડ્યા, પણ એમાં એનાથી કાંઈ થાય નહીં. એટલે ઓલું કબૂતર છે ને એ ઉપર બેઠું બેઠું જોતું હતું કે એને આમ દેખાણું કરે, આ તો કાંઈક મને તણાતું હોય એવું લાગે છે. તો એણે નજર કરીને જોયું ને, અરે આ તો બિચારા કીડી બેન છે, આવા પાણીમાં એ કેમ નીકળી શકશે, એ કે શું કરવું? તો એ જે ઝાડવા ઉપર બેઠો હતો ને ત્યાંથી એણે છે ને આમ પાંદડા હોય ને એ ચાંચથી કાપી અને બે ત્રણ ચાર એમ પાંદડા કાપી કાપીને નીચે નદીમાં નાખવા માંડ્યા. એટલે જ્યાં કીડીબેન હતા ને તણાતા હતા ને ત્યાં એ પાંદડા પડવા માંડ્યા. એટલે પાંદડું એક છે ને કીડીબેનની હાવ નજીક આવી ગયું. કીડી એ પાંદડા ઉપર ચડી ગઈ અને પાંદડાની ઉપર ને ઉપર આમ બેઠી, એટલે તણાય નહીં, ધ્યાન રાખીને બેઠી. પછી ધીમે ધીમે ઓલું વાતાવરણ હતું ને, વાવાઝોડું આવ્યું હતું ને, એ શાંત પડી ગયું. પછી કબૂતરે છે ને એ પાંદડું હતું ને એને ચાંચમાં લઈ અને આમ કરીને આમ એને નદીથી બહાર લઈ લીધા. અને કોને બચાવી લીધા કબૂતરે?
અને હા, કીડીબેનને બચાવી લીધા. પછી એ બેયની દોસ્તી પાકી થઈ ગઈ કે વાહ કબૂતર, તમે તે મને બચાવ્યું, હવે જે દી કે સમય આવશે ને તે દિવસે કે હું તને બચાવીશ, એવું એણે કીધું. કબૂતર કે કાંઈ વાંધો નહીં. પણ થોડાક સમય ગયો, એમાં એક વખત છે ને શિકારી જંગલમાં શિકાર કરવા નીકળો. હવે શિકારી નીકળો ને કે એનું ધ્યાન ગયું કબૂતર સામે, કે હાય કે આજ તો શિકાર સારો મળી ગયો છે, કે આ કબૂતરનો શિકાર કરી લઉં. કબૂતર તો એની ધૂનમાં ઉપર આકાશમાં જોતો તો એને કાંઈ ધ્યાન હતું નહીં કે શિકારી આવ્યો છે. પણ ઓલી નીચે કીડી ઊભી હતી ને એ સાંભળી ગઈ કે આ શિકારી કે હમણાં કબૂતરનો શિકાર કરી લે એ, કે હવે કે મારે બચાવવું કેમ? કીડી બેન આવડા કમથા, એ કાંઈ દોડીને તો બચાવવા જઈ હગે નહીં. પણ શિકારી આમ કરીને આમ તીર એની સામું રાખ્યું હતું. એ કે હાલો હમણાં એ કે છે ને હું હમણાં ઓલા કબૂતરની સામે તીર આમ કરી અને કબૂતરને મારી નાખું. એ એવું વિચારતા હતા ને એણે તીર કમ્પ્લીટ આમ કબૂતરની સામું કર્યું હતું કે આ કીડીને એક વિચાર આવ્યો. એણે શું કર્યું ખબર છે? ઓલો શિકારીને ઊભો હતો ને એના પગમાં આમ કરીને આમ ચટકો ભર્યો. કીડી બટકું ભરે એટલે આપણે ખંજોળ તો આવે, એટલે શિકારીનું ઓલું તીર હતું ને એ કબૂતરને લાગવાને બદલે બાજુમાં થઈને વીયું ગયું. એટલે તમારી પાસેથી આમ કાંઈક અવાજ થાય તમને ખબર તો પડે. એટલે કબૂતરની પાસેથી આમ તીર ગયું ને તો એને ખબર પડી કે હા કાંક થયું છે. આમ નજર કરી કે એને ખબર પડી ગઈ કે ત્યાં કોણ છે? શિકારી. હા, એટલે ઈ ઉડી ગયું. હવે કોણે બચાવ્યા કબૂતરને? હા, એટલે એમ.